Crime Division News આપનું સ્વાગત છે. પાટણના પેદાસપુરા ખાતે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ ઉજવાયો.
રાજ્યમાં શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી આંગણવાડી બાલ વાટિકા મહોત્સવની શુભ શરૂઆત થઈ છે. ગુજરાત રાજ્યની શાળાઓમાં પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની ત્રિદિવસીય પ્રવેશોત્સવમાં વિધાનસભાના અધ્યક્ષ સહિતના રાજ્યના મંત્રીમંડળના મંત્રીઓ, અધિકારીઓ, આઈએએસ, આઈપીએસ, આઈએફએસ અને વર્ગ એકના ત્રણસો સડસઠ અધિકારીઓ વિવિધ સ્થળોએ બાળકોનું શાળામાં નામાંકન કરાવશે. જેના અનુસંધાને પેદાસપુરા પ્રાથમિક શાળા તથા શાળાના પરિવાર દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કેજી પંડ્યા, નાયબ તાલુકા વિકાસ અધિકારી રાધનપુર તેમજ મધુસૂદન જોશી, સીઆરસી કોર્ડિનેટર ગોતરકા તેમજ ધારશીભાઈ ઠાકોર, સરપંચ પેદાશપુરા, લાલાભાઈ ભરવાડ, તલાટી કમ મંત્રી પેદાશપુરા તેમજ અલકાબેન સાધુ, સુપરવાઇઝર તેમજ ઈશ્વરભાઈ પ્રજાપતિ, આંગણવાડી દૂધ ડેરી મંત્રી પેદાશપુરા, શાળાના આચાર્ય ચેતનભાઈ દેસાઈ તેમજ ગામમાંથી પધારેલા ગ્રામજનોએ શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં હાજરી આપી હતી. જેમાં કાર્યક્રમની શરૂઆતમાં મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય તેમજ શાળાની બાળાઓએ સ્વાગત નૃત્યથી કાર્યક્રમની શરૂઆત કરી હતી. ત્યારબાદ નવીન બાળકોને મોમેન્ટો આપી પધારેલ મહેમાનોએ બાળકોના ઉત્સાહમાં વધારો કર્યો હતો. તેમજ આ પ્રસંગે શાળામાં પધારેલા મહેમાનો દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ યોજાયો હતો.
ગામ પેદાસપુરા કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ નિમિત્તે પેદાસપુરા ગામમાં પધારી આંગણવાડીના તેમજ બાલવાટિકા અને ધોરણ એકના નવીન બાળકોને પ્રવેશ આપી અને બાળકોને નવીન શિક્ષણ કાર્ય મળી રહે એ માટેનો શુભારંભ અમે બધાએ સાથે મળી કરાવ્યો.
તમારું નામ?
નામ મધુસૂદન જોશી.
ગામ પેદાશપુરા, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ. અમારા ગામની અંદર નવીન પ્રવેશ ઉત્સવ રાખવામાં આવેલા, એમાં સૌ બાળકોને ઇનામ આપેલ અને તમામ ગામજનો હાજર રહી અને ગામને ખૂબ જ ઉત્સવભર આ ઇનામ આપીને શિક્ષણ આગળ વધારવા માટે ખૂબ જ વાત કરી સાહેબે અને અમે પણ ખૂબ વાત કરી. એ સાથે મારી વાત કરી.